નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે જે ખેડૂત મિત્રો સજીવ ખેતી કરતા હોય તો બીજા ખેડૂત મિત્રોને એ પ્રશ્ન હોય કે સજીવ ખેતી કરવાથી શું શું ફાયદા થાય છે, સજીવ ખેતી કેટલા પ્રકારની હોય છે અને સજીવ ખેતી કોને કહેવાય છે તે વિશે આજે આપણે સંપૂર્ણ માહિતી લેવાની છે. તો કે વાત કરીએ તો કે સજીવ ખેતી એટલે કે એક એવી ખેતીની પદ્ધતિ છે જેમાં યુરિયા અથવા અન્ય કોઈ પણ પ્રકારના રાસાયણિક ખાતરો અથવા તો ઝેરી જંતુનાશકનો ઉપયોગ કરવામાં આવતો નથી. પાકમાં પોષણ માટે સાણિયું ખાતર નાખવામાં આવે છે, અળસિયાનું ખાતર નાખવામાં આવે છે, સાથે સાથે જરૂરી હોય તો કમ્પોસ્ટ ખાતર વગેરે અને જેવા પાકોમાં ખાતર નાખવામાં આવે છે. સંરક્ષણ માટે ગૌમૂત્ર છે, લીમડાનું દ્રાવણ છે, છાશ છે વગેરેનો ઉપયોગ જંતુનાશક અથવા તો ફૂગનાશક તરીકે કરવામાં આવે છે. સજીવ ખેતીમાં પાક વધુ પોષક તત્વયુક્ત હોય છે, તેમાં કુદરતી સ્વાદ હોય છે, મીઠાશ હોય છે અને સુગંધ હોય છે. તેમાં વધુ ખનિજો, વિટામિન્સ અને જીવનશક્તિ આપતા તત્વો ઘણા બધા જોવા મળે છે. જેને સજીવ ખેતી કરતા હોય તો તેની અંદર આવા કુદરતી સ્વાદના જે ઘટકો છે તે જોવા મળે છે. ત્યાર પછી વાત કરીએ તો કે સજીવ ખેતીના ફાયદા આપણે જમીનની અંદર શું શું જોવા મળે છે તે વિશે વાત કરીએ તો કે તે જમીનની ફળદ્રુપતામાં વધારો કરે છે, તે પર્યાવરણને નુકસાન કરતું નથી, સાથે સાથે તે માનવના આરોગ્ય અને સ્વાસ્થ્ય માટે સારું છે અને તે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપણને આપી શકે છે. ત્યાર પછી ખેડૂત મિત્રો વાત કરીએ તો કે સજીવ ખેતીના પ્રકાર કઈ કઈ રીતના છે, તો કે પરંપરાગત સજીવ ખેતી. આ ખેતીમાં ખેડૂતો પાકના પોષણ અને સંરક્ષણ માટે કુદરતી ખાતરો અને જંતુનાશકનો ઉપયોગ કરે છે. આપણે જેમ આગળ વાત કરી, કુદરતી ખાતર એટલે કે છાણિયું ખાતર છે, કમ્પોસ્ટ છે, લીલો પડવાશ છે, એવું બધું ખાતરનો ઉપયોગ કરતા હોય. અને જંતુનાશકમાં વાત કરીએ તો કે છાશ છે અથવા તો દૂધ ગોળ છે જેવા જંતુનાશકનો ઉપયોગ કરતા હોય છે. ત્યાર પછી આધુનિક સજીવ ખેતી કઈ રીતના અત્યારના સમયમાં કરી શકે, તો કે આ ખેતીમાં ખેડૂતો પાકમાં પોષણ અને સંરક્ષણ માટે બાયો ફર્ટિલાઇઝર અને બાયો પેસ્ટિસાઇડનો ઉપયોગ કરતા હોય છે. જેની અંદર આધુનિક સમયમાં બાયો ફર્ટિલાઇઝર અને બાયો પેસ્ટિસાઇડનો ઉપયોગ કરે છે, જે આધુનિક સજીવ ખેતી તરીકે ઓળખાય છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે જાણ્યું કે સજીવ ખેતીના પ્રકાર અથવા તો સજીવ ખેતી કરવાથી આપણને શું શું ફાયદા થાય છે તે વિશે આજે આપણે સંપૂર્ણ માહિતી લીધી. તો નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખે. ધન્યવાદ.